નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં CBIના ડુપ્લિકેટ લેટરથી ઠગ દ્વારા મહિલા સાથે સાયબર ક્રાઇમ આચરવામાં આવ્યું હતું. મહિલા પાસેથી ઠગે 1 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. વડોદરામાં નવી મોડસ ઓપરેન્ડીથી સાયબર ક્રાઇમ આચરવામાં આવ્યું હતું. ઠગે CBIના ડુપ્લિકેટ લેટરથી મહિલા સાથે ઠગાઈ કરી હતી. ઠગે મુંબઈ ક્રાઇમ ઓફિસરના સ્વાંગમાં ફ્રોડ કર્યું હતું, જેમાં +91 7266076221 નંબર પરથી ફોન કરી આ ફ્રોડ કરવામાં આવ્યો હતો. ફ્રોડ અધિકારીએ 4 કલાક મહિલા સાથે ફોન પર વાત કરી ફસાવી હતી અને મહિલાના ખાતામાંથી 1 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. બનાવ અંગે વડોદરા સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.